Akashvani Ahmedabad Vadodara. પ્રાદેશિક સમાચાર હર્ષ લેવા વાંચે છે. વડોદરા, મોરબી, કચ્છ સહિતના વિવિધ વરસાદથી અસરગ્રસ્ત જિલ્લાઓની કેન્દ્રીય ટીમ દ્વારા મુલાકાત, સ્થળ તપાસ કરીને નુકસાનીની વિગતો મેળવી. રાજ્યમાં માર્ગ અને મકાન વિભાગ હસ્તકના નુકસાન મામલે રસ્તાઓમાં 15 સપ્ટેમ્બર સુધીમાં કાચા મેટલ પેચવર્કની કામગીરી પૂર્ણ કરાશે. રોડ, રસ્તા, પાર્કિંગ, ટ્રાફિક તેમજ રખડતા ઢોરની સમસ્યા અંગે વડી અદાલતે સરકાર સામે નારાજગી વ્યક્ત કરી. 17મી સપ્ટેમ્બરથી શરૂ થનારા સ્વચ્છતા હી સેવા અભિયાનની તૈયારીઓની મુખ્યમંત્રી દ્વારા વિડીયો કોન્ફરન્સિંગના માધ્યમથી સમીક્ષા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના શાસનને આજે 3 વર્ષ પૂરા થયા. 3 વર્ષ દરમિયાન 11 નવી પોલિસીની જાહેરાત કરાઈ. આણંદ અને ખેડા જિલ્લામાં તાજેતરમાં પડેલા ભારેથી અતિભારે વરસાદથી થયેલા નુકસાનનો તાગ મેળવવા માટે કેન્દ્રની ટીમે આણંદ જિલ્લાની મુલાકાત લીધી હતી. તો બીજી તરફ વડોદરા, મોરબી, કચ્છ, સુરેન્દ્રનગર અને જામનગર સહિતના વરસાદથી અસરગ્રસ્ત જિલ્લાની મુલાકાત લઈ અને સ્થળ પર જઈ જાત માહિતી મેળવી હતી. ભારત સરકારના નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ડિઝાસ્ટર મેનેજમેન્ટના એક્ઝિક્યુટિવ ડિરેક્ટર રાજેન્દ્ર રત્નુના નેતૃત્વમાં આવેલી આ કેન્દ્રની ટીમે આણંદ કલેક્ટર કચેરી ખાતે આણંદ અને ખેડા જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ સાથે બેઠક યોજી હતી. ત્યારબાદ જિલ્લાના તારાપુર તાલુકાના અસરગ્રસ્ત વિસ્તારોની તેમજ વાલંદાપુરા ગામની જાત મુલાકાત લઈને ભારે વરસાદથી થયેલા નુકસાનની વિગતો મેળવી હતી. સ્થાનિક તંત્ર દ્વારા પણ આણંદ અને ખેડા જિલ્લામાં થયેલા વ્યાપક નુકસાનની વિગતો આપવામાં આવી હતી. આયુષ્યમાન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના એબીપીએમજેએવાય હેઠળ આવરી લેવામાં આવેલા તમામ પાત્ર વરિષ્ઠ નાગરિકોને યોજના હેઠળ એક નવું વિશિષ્ટ કાર્ડ આપવામાં આવશે. સત્તાવાર સૂત્રોએ જણાવ્યું છે કે 70 કે તેનાથી વધુ ઉંમરની કોઈપણ વ્યક્તિ આ યોજના માટે અરજી કરવા પાત્ર હશે. આ યોજના એક સપ્તાહમાં કાર્યરત થવાની ધારણા છે. આ એક એપ્લિકેશન આધારિત યોજના છે અને લોકોએ પોર્ટલ પર નોંધણી કરાવવાની રહેશે. પોર્ટલ પર ફેસ ઓથેન્ટિકેશન કરાવવાનું રહેશે અને ત્યારબાદ એક લિંક મોકલવામાં આવશે. સૂત્રોએ જણાવ્યું છે કે જેઓ ખાનગી વીમો ધરાવતા તથા કર્મચારી રાજ્ય વીમા નિગમ ઈએસઆઈસીના લાભાર્થીઓ પણ એબીપીએમજેએવાય યોજના માટે અરજી કરી શકે છે. રાજ્યમાં ભારે વરસાદને પગલે રોડ રસ્તાની સર્જાયેલ પરિસ્થિતિને સંપૂર્ણપણે સત્વરે પૂર્વવત કરવા રાજ્ય સરકાર કાર્યવાહી કરી રહી છે. તેની વિગતો આપતા પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે રાજ્યમાં ભારે વરસાદથી રોડ રસ્તાઓની સર્જાયેલી પરિસ્થિતિના સમારકામને 15મી સપ્ટેમ્બર સુધીમાં સંપૂર્ણપણે પૂર્ણ કરવામાં આવશે. રાજ્યમાં માર્ગ અને મકાન વિભાગ હસ્તક કુલ 1,30,000 કિલોમીટર લંબાઈના રસ્તાઓ છે, જે પૈકી કુલ 4172 કિલોમીટર લંબાઈના રસ્તા વરસાદમાં નુકસાન પામેલા હતા, જેમાં યુદ્ધના ધોરણે કામગીરી હાથ ધરીને કુલ 2429 કિલોમીટરના રસ્તાઓમાં મેટલ પેચવર્ક કામ પૂર્ણ કરી દેવામાં આવ્યું છે. બાકી રહી જતા 1743 કિલોમીટર રસ્તાઓના મેટલ પેચવર્કનું કામ આગામી 3 દિવસમાં સત્વરે પૂર્ણ કરાશે. ગુજરાત વડી અદાલતે રોડ રસ્તા, પાર્કિંગ અને રખડતા ઢોર તેમજ ટ્રાફિકની વધતી જતી સમસ્યા અંગે સરકાર સામે નારાજગી વ્યક્ત કરી છે. આ તમામ સમસ્યાઓના મામલે અદાલતના આદેશના અમલ નહીં કરવાના કન્ટેમ્પ્ટ પિટિશનની સુનાવણી દરમિયાન હાઈકોર્ટની ખંડપીઠે સરકાર સામે નારાજગી વ્યક્ત કરી હતી. વડી અદાલતની ખંડપીઠે રહેણાંક, કોમર્શિયલ ઇમારતોમાં ખૂટતા પાર્કિંગ માટે ફી જાહેર કરવાના સરકારના નિર્ણય અંગે પણ અણગમો વ્યક્ત કર્યો હતો. વડી અદાલતે સરકાર પાસેથી જવાબ માંગીને વધુ સુનાવણી આવતા ગુરુવારના રોજ મુકરર કરી છે. આગામી 17મી સપ્ટેમ્બરથી સ્વચ્છતા હી સેવા 2024 અભિયાનનો દેશવ્યાપી પ્રારંભ થવાનો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિન 17 સપ્ટેમ્બરથી આ અભિયાનનો આરંભ થશે. આ અભિયાન અંતર્ગત મુખ્યમંત્રીએ આ સંદર્ભમાં રાજ્યના મહાનગરોના મ્યુનિસિપલ કમિશનરો તથા જિલ્લા કલેક્ટરો સાથે ગાંધીનગરથી વિડીયો કોન્ફરન્સિંગ યોજીને અભિયાનના આયોજનને અપાઈ રહેલા આખરી ઓપની સમીક્ષા કરી હતી. ગુજરાતમાં સ્વચ્છતા હી સેવા 2024 અભિયાન અને સેવા સેતુનો 10મો તબક્કો બંને તારીખ સપ્ટેમ્બર 17થી શરૂ થઈને 31મી ઓક્ટોબર સુધી જનભાગીદારી સાથે યોજાવાના છે, જેમાં સ્વચ્છતા શપથ, શેરી નાટકો, wall painting, waste to art ઉપરાંત સ્વચ્છતાની થીમ આધારિત સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાશે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા ટ્વિટર હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો છો. અંબાજી પદયાત્રા દરમિયાન એકત્રિત થતા વિવિધ કચરાનો વૈજ્ઞાનિક પદ્ધતિથી નિકાલ કરાશે તેમ વન અને પર્યાવરણ મંત્રી મુળુ બેરાએ જણાવ્યું હતું. અંબાજી પદયાત્રા માર્ગ પર જોવા મળતા કચરાનો યોગ્ય નિકાલ કરવાના ઉદ્દેશ સાથે 100 જેટલા સ્વયંસેવકો વાહનોને ગાંધીનગરથી પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. અંબાજી પદયાત્રીઓને 5 પ્લાસ્ટિકની બોટલની સામે એક સ્ટીલની બોટલ આપવામાં આવશે. વિવિધ ઉદ્યોગ એસોસિએશન દ્વારા 5000 સ્ટીલ બોટલની વિતરણ કરાશે. અંબાજી પદયાત્રા માર્ગ પર અત્યાર સુધીમાં 300 ટનથી વધુ કચરાનો નિકાલ કરવામાં આવ્યો છે. દરમિયાન ગઈકાલે પહેલા દિવસે શ્રદ્ધાળુઓને પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું હતું. વધુ માહિતી આપતા અંબાજી જિલ્લા કલેક્ટર મિહિર પટેલે આ મુજબ જણાવ્યું.
મા જગતજનની અંબાના આંગણે ખૂબ આનંદ અને ઉલ્લાસ સાથે ભાદરવી પૂનમના આ પવિત્ર પર્વનો પહેલો દિવસ ઉજવાય છે. દર્શનાર્થે આવતા તમામ શ્રદ્ધાળુઓ, તમામ પગપાળા સંઘોમાં ખૂબ આનંદ અને ઉત્સાહનું વાતાવરણ જોવા મળ્યું છે. સાંજે 5 વાગ્યા સુધીમાં અંદાજિત 1,70,000 જેટલા પ્રસાદના પેકેટનું વિતરણ થયું છે. સાથોસાથ અંદાજિત 1,90,000થી 1,95,000 જેટલા માઈ ભક્તોએ જગતજનની મા અંબાના આશીર્વાદ લીધા છે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના શાસનના 3 વર્ષ પૂર્ણ થયા છે. 13મી સપ્ટેમ્બર 2021ના રોજ તેમણે કાર્યભાર સંભાળ્યો હતો. તેમના 3 વર્ષના શાસનમાં 11 જેટલી નીતિઓની જાહેરાત કરવામાં આવી છે, જેમાં Gujarat Atmanirbhar, Gujarat biotechnology, IT policy તેમજ રમતગમત નીતિ સહિતની પોલિસીનો સમાવેશ થાય છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જિલ્લાઓમાં પહોંચીને અચાનક કામગીરીની મુલાકાતનો અભિગમ પણ અપનાવ્યો છે. આ ઉપરાંત કેટલાક અધિકારીઓ અને કર્મચારીઓને ફરજિયાત નિવૃત્ત કરીને શાસનને પારદર્શક બનાવવાનો પણ તેમણે પ્રયાસ આદર્યો છે. પ્રધાનમંત્રી narendra modi આ મહિનાની 29મી તારીખે akashvani પર મન કી બાત કાર્યક્રમમાં દેશ વિદેશના લોકો સાથે તેમના વિચારો રજૂ કરશે. માસિક રેડિયો કાર્યક્રમની આ 114મી કડી હશે. લોકો ટોલ ફ્રી નંબર 1800117800 પર પોતાના વિચારો અને સૂચનો રજૂ કરી શકે છે. આ ઉપરાંત 1922 પર મિસ્ડ કોલ કરવાથી એસએમએસ પર મળેલી લિંક ઓપન કરીને પણ પ્રધાનમંત્રીને પોતાના સૂચનો રજૂ કરી શકાશે. આ ઉપરાંત narendra modi એપ અથવા my GOV open forum પર પણ ઓનલાઈન રજૂઆત કરી શકાશે. 27 સપ્ટેમ્બર સુધી સૂચનો સ્વીકારવામાં આવશે. મન કી બાત કાર્યક્રમનું પ્રસારણ 29 સપ્ટેમ્બરે સવારે 11 વાગ્યે akashvani અને દૂરદર્શનના તમામ નેટવર્ક, AIR news website અને News on Air mobile app પર પણ કરવામાં આવશે. પંચમહાલ જિલ્લાના મુખ્ય મથક ગોધરા ખાતે ગણેશ વિસર્જન થયું હતું. ગોધરા શહેરના વિવિધ માર્ગો ઉપરથી ગણેશ મંડળો દ્વારા વિશાળ વિસર્જન યાત્રા યોજાઈ હતી. પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે આ યાત્રા યોજાઈ હતી, જેમાં શહેરમાં સ્થાપિત ગણેશનું મૂર્તિઓનું તળાવમાં વિસર્જન કરાયું હતું. જોકે એક ટ્રાફિક કર્મીના હૃદયરોગના હુમલાને કારણે થયેલા અવસાનને કારણે પોલીસ તંત્રમાં શોક વ્યાપ્યો હતો. પોલીસે પણ શાંતિપૂર્ણ રીતે ગણેશ વિસર્જન થતાં તમામનો આભાર વ્યક્ત કર્યો હતો. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. વડોદરા, મોરબી, કચ્છ સહિતના વિવિધ વરસાદથી અસરગ્રસ્ત જિલ્લાઓની કેન્દ્રીય ટીમ દ્વારા મુલાકાત, સ્થળ તપાસ કરીને નુકસાનીની વિગતો મેળવી. રાજ્યમાં માર્ગ અને મકાન વિભાગ હસ્તકના નુકસાન પામેલ રસ્તાઓમાં 15 સપ્ટેમ્બર સુધીમાં કાચા મેટલ પેચવર્કની કામગીરી પૂર્ણ કરાશે.
રોડ, રસ્તા, ટ્રાફિક, પાર્કિંગ તેમજ રખડતા ઢોરની સમસ્યા અંગે વડી અદાલતે સરકાર સામે નારાજગી વ્યક્ત કરી. 17મી સપ્ટેમ્બરથી શરૂ થનારા સ્વચ્છતા હી સેવા અભિયાનની તૈયારીઓની મુખ્યમંત્રી દ્વારા વિડીયો કોન્ફરન્સિંગના માધ્યમથી સમીક્ષા. અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના શાસનને આજે 3 વર્ષ પૂર્ણ થયા. 3 વર્ષ દરમિયાન 11 નવી પોલિસીની જાહેરાત કરાઈ. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.